ભગવાન લગ્ન કરે ને એને કોઈ લૌકિક ક્રિયા નહીં માનવી, કારણ કે ભગવાનનું જે શરીર છે આપણા જેવું નથી. આ સંસારમાં પંચભૌતિક શરીરને વિકારો લાગુ પડશે. મેં તમને આગળ કહ્યું પણ છે, સમજાવ્યું પણ છે કે ભાઈ કામ, ક્રોધ, લોભ આ બધું લાગુ પડશે, પણ ઈશ્વરને આ કાંઈ લાગુ પડતું નથી, કારણ કે એનું શરીર આપણા જેવું નથી. એટલે એ એક લગ્ન કરે, ઘણા બધા લગ્ન કરે, એટલે એ કોઈ સંશયનો વિષય નથી. અને બીજું કે ઈષ્ટમાં જેની આપણે ઉપાસના કરતા હોઈએ, જેનું આપણે ભજન કરતા હોઈએ, એમાં વિકારનો ક્યારે આરોપ ન કરવો, એમાં ક્યારેય સંશય ન કરવો. સંશય કરવાથી આપણી ઉપાસના, આપણી ભક્તિ એમાં થોડી બાધા આવે છે. આપણા જ ભજન ઉપર આપણને ભરોસો ન રહે. આપણે રામ રામ કરતા હોઈએ પણ પછી રામના પર થોડો શંકા જાગે તો આપણને એમ થાય કે આપણે રામ રામ કરીએ છીએ એ બરાબર હશે. આપણે કૃષ્ણ ભગવાનની ઉપાસના કરીએ અને પાછા એના ઉપર શંકા કરીએ તો પછી આપણને અંદરથી સંશય થાય કે આપણે કૃષ્ણ કૃષ્ણ તો કરીએ છીએ, પણ હવે કૃષ્ણએ તો એટલા બધા લગ્ન કર્યા, આ બધી શંકાઓ પડી જાય. એટલે ક્યારેય વિકારનો આરોપ ઈશ્વરમાં ન કરવો. આપણે ત્યાં બધાએ વિવાહ તો બધાએ કર્યા છે, મોટા મોટા ઋષિમુનિઓએ વિવાહ કર્યા છે, લગ્ન કર્યા છે. હા, અને ભગવાનને ત્યાં તો કેટલા સંતાનો થયા છે તમને ખબર છે? કૃષ્ણ ભગવાનને કેટલા દીકરા હતા? એ બહેનો, તમને ખબર છે કેટલા દીકરા હતા શંકર કૃષ્ણ ભગવાનને? હા, કોઈને આંકડો ખબર છે? ભગવાન કૃષ્ણના દીકરાની સંખ્યા એક લાખ એકસઠ હજાર ને એંશીની છે. એક લાખ એકસઠ હજાર એંશી. સોળ હજાર એકસો આઠ પત્ની છે અને દરેક સ્ત્રીને દસ દસ દીકરાઓનો જન્મ થયો છે. આનો ઉલ્લેખ ભાગવતમાં છે. પણ એમાં પ્રભુ ઉપર તમે સંશય ન કરી શકો, એ એની લીલા છે. હા, એટલે એ પરમાત્મા લીલા કરવા માટે. અને રૂકમિણી, જો રૂકમિણી ગઈકાલે થોડો સમય નહોતો, રૂકમિણીએ પત્રમાં શું લખ્યું? હું તમારી સાથે લગ્ન કરું છું એનું કારણ ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમ પત્રપમે તમે અચ્યુત છો. આપણે ગાઈએ ને, અચ્યુતમ કેશવમ રામ નારાયણમ krishna દામોદરમ વાસુદેવમ હરિ. તમે અચ્યુત છો. અચ્યુત એટલે એક પહેલો અર્થ તો થાય અવિનાશી, જેનો ક્યારેય વિનાશ ન થાય એનું નામ અચ્યુત. બીજો અર્થ થાય જે ક્યારેય પડે નહીં, ચ્યુત ન થાય, ભ્રષ્ટ ન થાય, જેનું ક્યારેય પતન ન થાય એનું નામ અચ્યુત છે. એટલે તમે અચ્યુત છો એટલા માટે તો હું તમારી સાથે લગ્ન કરું છું, અવિનાશી છો એટલે. તો ભાઈ યચ્યુતા વિશતિ ચિત્તમ, મારું ચિત્ત બસ સતત તમારામાં જ રોકાયેલું છે, કારણ કે તમે અચ્યુત છો. અને આ તો ઠીક છે, રૂકમિણીએ આ ભાવ વ્યક્ત કર્યો, બાકી આપણી પણ બધાની દશા આ છે. આપણે ભગવાન krishna પરમાત્માને ચિત્તથી મનથી સ્વીકાર્યા છે. અને એ પણ રૂકમિણી લખે છે કે મને તમારામાં ભાવ જાગ્યો ક્યાંથી, મને તમારી સાથે લગ્ન કરવાની ઈચ્છા થઈ ક્યારથી? મારા ગુરુદેવ નારદે મને તમારી કથા સંભળાવી. કુંવારી અવસ્થામાં રૂકમિણીજી નારદજી પાસેથી કથા સાંભળે છે અને એટલા માટે લખ્યું છે પહેલી સફેદ, શ્રુતવા ગુણાન ભુવન સુંદર. શ્રુતવા સાંભળ્યું છે. શું સાંભળ્યું? ગુણાન, ગુણ સાંભળ્યા છે. અને પરમાત્મા તમારા ગુણ સાંભળ્યા પછી મેં નક્કી કર્યું, જરા કથામાં ધ્યાન આપજો, બહુ આનંદ, જો આજે સમય ઓછો છે પણ છતાં ધ્યાન આપજો. સાંભળ્યું શું? ગુણ. શ્રુતવા ગુણાન. અને ગુણ સાંભળ્યા પછી મેં નક્કી કર્યું કે ત્રણ ભુવનમાં તમારા જેવું કોઈ સુંદર નથી. ભુવન સુંદર, ત્રણ ભુવનમાં તમારા સમાન કોઈ સુંદર નથી. હવે આશ્ચર્ય એ છે, આમ તો સુંદરતા નક્કી કરવા માટે રૂપ જોવું પડે. માણસ કેટલો સુંદર છે એના માટે શું એનો ફોટો જોવો પડે, એનો ચહેરો જોવો પડે. અહીંયા રૂકમિણી કહે, મેં તમને જોયા નથી, તમને મળી નથી, પણ તમારા ગુણ મેં સાંભળ્યા છે, એટલે તમારી કથા સાંભળી છે, અને એના ઉપરથી મેં નક્કી કર્યું કે તમારા સમાન આ સંસારમાં કોઈ સુંદર નથી. ગુણથી સુંદરતા નક્કી કરી, રૂપથી નહીં. અત્યારે અત્યારે સમાજમાં શું થયું છે ધીરુભાઈ, કે લોકો રૂપને સ્વીકારે છે, સમાજ ગુણગ્રાહી નથી. ગુણને એટલું બધું મહત્વ નહીં, રૂપને મહત્વ આપે. કોઈ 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 છોકરો રૂપાળો બહુ હોય આપણા આપણા સમાજમાં, એટલે હું જગતની વાત કરું, માત્ર પટેલ સમાજની વાત નથી કરતો, જગતની. કોઈ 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 છોકરો સુંદર હશે તો પછી એ લગભગ એનું ક્યાંક ગોઠવાઈ જાય સમાજમાં. રૂપાળો છે ને, પછી ભલે સંસ્કાર ન હોય, પણ રૂપાળો છે એટલે ગોઠવાય. આ રૂપની પૂજા થાય. કોઈ દીકરી માટે પણ આવું સુંદર હોય, દેખાવમાં સારી હોય, તો એનું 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 તાત્કાલિક ગોઠવાઈ જાય. હા, પછી ભલે ને એદી હોય, હા, સવારે દસ વાગે ઉઠતી હોય, હા, રસોડામાં તો જાય જ નહીં, હા, આખો દી આમ, પણ સુંદર છે, ગોઠવાઈ જશે. અને પેલી સંસ્કારી હોય દીકરી, પરિવારને સંભાળી શકે એવી હોય, ગુણવાન હોય, ઘરને સુંદર બનાવવાની જેના હૃદયમાં તમન્ના હોય, પણ જો રૂપ ઓછું હોય તો એવી દીકરીઓને તકલીફ પડે. સુંદરતા નથી ને. અહીંયા રૂકમિણી કહે છે કે પ્રભુ, તમારા ગુણ સાંભળ્યા પછી મેં સુંદરતા નક્કી કરી છે. હા, એટલે માણસે ગુણગ્રાહી બનવું જોઈએ. ગુણ, હા, રૂપ તો શરીરનું છે. હા, આ સંસારમાં મોટા મોટા મહાપુરુષો થયા એ કઈ રૂપાળા નહોતા. હા, અને રૂપને કરવું છે એ શું? હા, મને ધ્રુવભાઈ કાલ પંકજભાઈ મારી પાસે આવ્યા, મને કે દાદા દાઢી કરી નાખો ને. એટલે હા હા, મેં કીધું કાંઈ નહીં, આ શનિવાર છે, કરી નાખું. લે, હા, ખબર નહીં એને કાંઈ ફોટા બોટામાં કાંઈ મજા નહીં આવી હોય. હા, આપણે ત્યાં રૂપને મહત્વ નથી અપાતું, ગુણને મહત્વ અપાય છે. રૂપ સારું હશે પણ ગુણ નહીં હોય તો. ઉજળા તો બગલાય હોય છે અને ઉજળા ગધેડાય હોય છે, પણ અશ્વની ઘોડાની કિંમત થાય એટલી ગધેડાની ન થાય. હંસની કિંમત થાય એટલી બગલાની ન થાય. રૂકમિણી કહે છે, પરમાત્મા તમે અચ્યુત છો, તમારો વિનાશ નથી, તમે અખંડ. એટલે તમારી સાથે લગ્ન કરીને સૌથી મોટો ફાયદો મને શું છે કે મારો ચૂડલો અખંડ છે. આ સંસારની તમામ સ્ત્રીઓ વિધવા બની શકે, પણ હું તમારી સાથે લગ્ન કરું તો ક્યારે વિધવા નહીં બનું, કારણ કે તમે અચ્યુત છો. મીરા એમ કહેતી કે એસે વર કો ક્યોં વરું જો જન્મે ઓર મર જાય, એસે વર કો ક્યોં વરું જો જન્મે ઓર મર જાય, મેં બરું ઘનશ્યામ કો તાકી ચુડલો અખંડ હો જાય. એટલે ભગવતીએ લગ્ન કર્યા, એને કોઈ લૌકિક ક્રિયા ન સમજવી. યસ્યાંગ્રી પંકજરજ સ્નપનમ મહાંતો. છેલ્લો શ્લોક છે રૂકમિણીના પત્રનો. યસ્યાંઘ્રી પંકજરજ સ્નપનમ મહાંતો વાચ્યંત્યુમાપતિરિવાત્મતમોપહત્યૈ. ઉમાપતિ, વાચ્યંત્યુમાપતિ, ભગવાન શિવ જેના ચરણની રજને માથે ચડાવે. સ્નપનમ મહાન પંકજ રજ, યસ્યાંગ્રી પંકજ રજ, ચરણ કમળ, એની રજ ઉમાપતિ ભગવાન શિવ માથે ચડાવે, હું એની સાથે લગ્ન કરવા માંગુ છું. હર્યંબુજાક્ષનનભે ચ ભવત પ્રસાદમ જયામસુન વ્રતકૃશાન શતજન્મભિસ્યા. આ પત્ર, આવો જ્યારે પત્ર ભગવાનને સાંભળ્યો ત્યારે રાજી થઈને દોડ્યા છે અને પ્રભુએ લગ્ન કર્યા. ભગવાનને ત્યાં દીકરાનો જન્મ થયો, એનું નામ પ્રદ્યુમ્ન છે. એ બાળક દસ દિવસનો હતો એ સમયમાં શમરાસુર નામના રાક્ષસે એનું હરણ કર્યું અને દરિયામાં ભગવાનના દીકરાને ફેંકી દીધું. માત્ર દસ જ દિવસનો છોકરો હતો. માછલી ગળી ગઈ ભગવાનના દીકરાને અને એ શિકારીઓના હાથમાં આવી. એનો વધ કરવામાં આવ્યો તો અંદરથી એક બાળક નીકળ્યો. બાજુમાં એક સ્ત્રી રહેતી હતી, માયામય, માયાવતી. એને ઉછેર કરવા માટે આપ્યો અને માયાવતીએ ભગવાનના દીકરા પ્રદ્યુમ્નને મોટો કર્યો. પણ જ્યારે એ પ્રદ્યુમ્ન યુવાન થયા ત્યારે માયાવતી થોડી આકર્ષિત થઈ ગઈ અને પ્રદ્યુમ્નએ કહ્યું, દેવી, તમે મા છો મારા, અને મા દીકરા પ્રત્યે આ ભાવથી જોવે સારું નથી. નારદજી આવ્યા, ખુલાસો કર્યો કે તમે માતા પુત્ર નથી પણ પૂર્વજન્મના પતિ પત્ની છો. રાજા પરીક્ષિતે પ્રશ્ન કરીને કહ્યું કે આવું નારદજી કેમ બોલ્યા? પછી આ કથાનો વિસ્તાર કરીને કહ્યું કે ભગવાન શંકરને સમાધિ લાગેલી અને સમાધિમાં વર્ષો નીકળી ગયા અને એમાં ભગવાન શિવની દેવતાઓને જરૂર પડી ત્યારે કામદેવને મોકલ્યા. કામદેવે ભગવાન શંકરને સમાધિ ભંગ કરવા માટે પ્રયાસ કર્યો, પણ ભગવાન શિવ પરાજિત ન થયા, પણ આંખ ખુલી ગઈ એટલે કામ બળીને ભસ્મ થઈ ગયું. એટલે કામની પત્ની રતિએ ભગવાન શંકરને કહ્યું કે હું પતિવ્રતા છું અને આપે મારા પતિને માર્યો કેમ? ત્યારે ભગવાન શંકરે કહ્યું, દેવી, તું પતિવ્રતા હો અને છતાં મેં તારા પતિને માર્યો હોય તો હું તને આશીર્વાદ આપું કે અત્યાર સુધી તારો પતિ અંગવાળો હતો અને હવે અંગ વગરનો થશે, હવે માણસના મનમાં રહેશે. ક્યાં સુધી? જ્યાં સુધી ભગવાન કૃષ્ણ અવતાર નહીં લે ત્યાં સુધી કૃષ્ણ અવતાર લઈ લીલા કરશે અને એમાં લગ્ન કરશે. રૂકમિણી દ્વારા જે પ્રથમ દીકરો થશે એ તારો પતિ હશે.
જબ જદુવંશ
અવતારા જબ
જદુવંશ શ્રી કૃષ્ણ અવતારા
હોય હર મહા મહિભારા.
હોઈ હરણ મહા મહિભારા.
પૃથ્વીનો ભાર ઉતારવા માટે પરમાત્મા અવતાર લેશે અને એને ત્યાં તારો પતિ જન્મ લેશે. અહીંયા પ્રદ્યુમ્નને ખબર પડી, હું તો ભગવાનનો દીકરો છું અને પરિણામે આ જે સ્ત્રી છે એ મારી પત્ની છે. અને બંને ઘરે આવ્યા છે. દસ દિવસનો બાળક જતો રહ્યો હતો અને એમાં યુવાન થઈને પાછો મળ્યો, દ્વારકાનો શણગાર કર્યો.